નમસ્કાર મિત્રો, આયુર્વેદિક ઉપચાર ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો આપણો ટોપિક છે દાંતોની સમસ્યાઓનો ઉકેલ કઈ રીતે લાવવો. તો દાંતોની કઈ કઈ પ્રકારની સમસ્યાઓ હોય છે, જેમ કે કોઈને દાંતનો દુખાવો હોય, દાઢનો દુખાવો હોય, પાયરિયાનો પ્રોબ્લેમ હોય, ઠંડુ ગરમ ખાવાથી દાંતની અંદર ઝંઝણાટી થતી હોય, પ્લસ કોઈને મોઢામાંથી વાસ આવતી હોય, તો આ પ્રકારની સમસ્યાઓ હોય તો તેનો આપણે આયુર્વેદિક રીતે કઈ રીતે ઉપાય લાવવો. તો તેના માટે હું તમને એક આયુર્વેદિક કંપની છે AWPL, તેની પ્રોડક્ટ Dentodoc, જે આપણા દાંતો માટેની જબરજસ્ત પ્રોડક્ટ છે. મિત્રો, આ છે Dentodoc પ્રોડક્ટ. તો આ Dentodoc પ્રોડક્ટની અંદર ફુદીનો છે, હળદર છે, લવિંગ છે, મુલેઠી છે, બ્રજદંતી છે, બાવળની છાલ છે અને કપૂર છે વગેરે આની અંદર ઘણી ઔષધિઓ રહેલી છે અને આ ઔષધિઓ છે એ આપણા દાંત માટે ખૂબ ફાયદાકારક ઔષધિઓ છે. તો આની અંદર આપણે જોઈએ તો આ પેસ્ટ છે મિત્રો, આ પેસ્ટને આપણે ચણાના દાણા જેટલી લેવાની છે અને સવાર સાંજ આપણે બ્રશ કરવાનું છે. તો આ રીતનું રોજ સવાર સાંજ આપણે બ્રશ કરવાથી આ પેસ્ટના ફાયદા તમને બતાવું તો કોઈને મોઢામાંથી વાસ આવતી હોય, દાંતનો દુખાવો હોય, દાઢનો દુખાવો હોય, પાયોરિયાનો પ્રોબ્લેમ હોય, ઠંડુ ગરમ ખાવાથી દાંતની અંદર ઝંઝણાટી થતી હોય, તો આ પ્રકારની તમામ તકલીફો હોય તો તે દૂર થાય છે. એ ઉપરાંત તમને બતાવું તો વધારે પડતું તીખું તળેલું તમારે ખવાઈ ગયું હોય તો તમને એસિડિટી થઈ ગઈ હોય તો માત્ર ચણાના દાણા જેટલી પેસ્ટ લઈ નોર્મલ ગરમ પાણી કરી એની અંદર એ પેસ્ટ નાખી ચમચી વડે હલાવીને એ પાણી પી જવાથી 5 મિનિટની અંદર તમારી એસિડિટી દૂર થઈ જશે. તમારે મિત્રો ઈનો પીવાની પણ જરૂર નહીં પડે. એ ઉપરાંત હાથની અંદર કાંઈ વસ્તુ આપણને લાગી ગઈ હોય, દાઝી ગયા હોય, બળી ગયા હોય, તો આવો કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એ પ્રોબ્લેમની અંદર પણ આપણને આ પેસ્ટ ફાયદો આપશે. મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરો. ધન્યવાદ.